દીકરી કુવાસી રામ. પણ હું કમઢિયાનો ધણી છું, હું ધવલા ગાંડાનો મામો છું. દેવ,
જય
પાવર વટથી કોઈ દી ધૂણો નથી, કોઈ દી ધૂણવાનો નથી.
હા મામા.
દેવ, હું પચીસ વીઘાનો રાજા છું. હું બોલું એ થાય અને હું બોલું મારાથી જેટલું થાય એમાં એટલું જ અક્ષર ભુવા બોલું છું. એટલે ખૂબ આનંદ, ખૂબ મજા બોલું છું બટા. આ હોનાનો અવસર દેવ, વધારે કઈ કહેવાની જરૂર નથી.
ભલાયું.
આ મેલડી બેઠી, આ મેલડીનું પ્રમાણ હું તો અત્યારે આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી હાલે છે.
વાહ,
પણ મુના ભુવા, હોનાનો અવસર છે, છાટનો ટીપું પડ્યું નથી.
તે હોય.
એટલે આ મેલડી હોનાની, આવું મારો ભગવાન કહે છે.
હા
જય હો મામા.
દેવ, દેવના પ્રમાણ એવા હોય નહીં.
હા મામા.
આને દેવના પ્રમાણ કહેવાય કે એક પછી એક, એક પછી એક, એક પછી આગાહી આપે છે.
વાહ,
અને આ તારી મેલડી હાચવી લીધું એટલે હોનાની. મુના બુવા, કોઈને બતાવવા જવાની જરૂર નહીં. અને દેવ, હું તો ગાદી ઉપરથી બોલું છું કે કોક લખીને પ્રમાણ લેવા આવે એ આપણાથી ન થાય.
હાજુ.
હા, હું હા, બાકી નાભીમાંથી ઠાકેલો આવે ને કમઢિયા આવે, ઠાક નો ઉતારું તો તો હું ધવલા ગાંડાનો મામો.
જય હોય,
હા દેવ, દુનિયામાં ઠાકી ગયો હોય અક્ષર ભુવા અને ઠાક લઈને કમઢિયા આવે ને ભવ ભવનો ઠાક નો ઉતારું તો તો હું ધવલા ગાંડાનો મામો નહીં. હા, લખીને આવે ને તમે વાંચી દો એ આપણું કામ નહીં દેવ.
સાચું મામા.
હા, બાકી નાભીથી આ ઉડો પાડે હાથ પેઢી નો કહો બાબુ ભુવો તો તો હું કમઢિયાનો ધણી ન. હા હા, ખૂબ મજા, ખૂબ મજા કહું છું બટા. આ મેલડી હોનાની, આ અવસર હોનાનો, આવું મારો ભગવાન કહેતો હોય એમાં હાથ બનાવે, એમાં નવ અગિયાર બનાવે, એમાંય નવ અગિયાર બનાવે, એમાં પાંચ હાથ બનાવે. હું ધવલા ગાંડાનો મામો છું. ખમા.
જય હોય મામા, જય હોય મામા. અમારે કિન્નર અખાડાના મહામંડલેશ્વર વીણામાડી અમારે અનઘટની મોહોણી, અનઘટની મોહોણી અમારે એક હજાર આઠ મહામંડલેશ્વર વીણામાડી કારણોસર બહાર છે એટલે આવી નથી ગયા, પણ ક્યારના એમના ફોન આવે છે. પણ એમના તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયો મારી કાળિયા બીડવાળી મેલડીમાંનો પાઠ ઉત્સવ વીણામાડી વધાવે છે. એક જોરદાર તાળીથી વધાવો. એમણે લાઈવ જોઈ રહ્યા છે. એક જોરદાર તાળીથી મારી અનઘટની મહોણીના નામનો વધાવો છે. વધાવો તાળીથી વીણા.
માયા જોતી નથી, ધન દોલત જોતું નથી નથી. પણ કોઈ બતાવો બતાવો, કળયુગની માલપા કોઈ મામાનો ખીજડો બતાવો, મન બતાવો. એ કળયુગમાં મામાના એક દી કાયા મળી જાય, પછી દુનિયામાં કોઈ માણાના વસિયાળા રવા દેતો નથી. મારો કમોડિયા વાળો મામા રવાઈ દેતો નથી. આ માણાના બોલે નહીં, જગતના બોલે નહીં. આ માણાના બોલે નહીં, જગતના બોલે નહીં, પણ મારા ગાંડિયા એકવાર માલા બોલે ઉભો રહી જા. તારા ભાગલ ઝૂંપડે તને રાજા નો બનાવે તે જીવન કમઢિયાની બીજા મામન મામાન કોણ માને?
દેવ ભાઈબંધીનો દેવ છું. Bhavdip bhai, હા તમે એકવાર અવાજ કર્યો ને હું આવ્યો છું.
હા મામા, જય હો મામા.
હા
હાચું.
કીધું મુના ભુવા, મરદનો દેવ છું, રાકાનો નહીં. હા હા ભાઈબંધી કરવી તો મરદ હારે કરવાની, રાકા હારે નહીં. હો હા હવે ભાઈબંધી કીધી છે ને ભાઈબંધી નો નિભાવું તો તો હું ધવલા ગાંડાનો મામો નહીં.
જય હો મામા.
હા Bhavdip bhai, ફોનમાં કીધું તું છ વાગે ગાડી ભટકાની છે.
હા મામા, સાચું.
હા ગાડીની માથાકૂટમાં પડ્યો છું. આવું પાકું ને?
હા,
હા હા ગાડી મૂકી દેવાની હતી. બાકી Bhavdip bhai વચન દીધું તું નો આવું તો તો હું ધવલા ગાંડાનો મામો નહીં.
જય હો મારા મામા.
એટલે દેવ ભાઈબંધીનો દેવ છું.
હા મામા,
હા મુના ભુવા, હા ફોર્ચ્યુનરમાં તો બધા બે જાય, એ તો ભાંડલે ગાડે સાયકલમાં બે એના ભાઈબંધ કહેવાય. હો આમ રહ્યો મુનાભાઈ, મને દેવ તઈને દેખાય તો સેટિંગ પડશે.
જય હો.
હા
સાચું છે મામા.
હા અને મન વધારે મજાથી તઈને દેખાય એમાં આવશે. હા
જય હોય મામા.
હો હા એ તો એવું હોય મુનાભાઈ. હા એ તો તાર લાગે તો ભેગું થાય. હા
ફૂલના પહેરાવા પછી ફાવડાને ઠોકડે.
ના હા હા પણ દેવ મુના ભુવા, અક્ષય ભુવા, હા મજૂરી જાય તો મજૂરી લેવી પડે, પણ મજૂરી જાવ મજૂરી ના લઉં એવો દેવ છું. હા આ ખુલ્લેઆમ બોલું છું ને ખુલ્લેઆમ ધૂળું છે એનું કારણ છે કે કામ કરીને દેવ કોઈની હાથ રૂપિયા સિગરેટ નથી પીધી, કોઈ દી પીવાની નથી.
જય હોય મામા.
જય હોય મામા,
હા દેવ, હા તો બોલાય, નકર એમ કે ભુવા પમદી અગિયાર લીધા હતા. હા હા અક્ષય ભુવા કે ને. હા પણ દેવ મરદનો દેવ છું. હા મારા હોય મોરા નો હોય, મોરા હોય મારા નો હોય.
જય હોય મામા,
હા એ ખીચામાં પાંચસો નો હોય પણ ટે ટે આટી કરવાની, મામા વાળા મોરા નો હોય.
બોલો.
હા એને એમ જ થવું જોઈએ ત્રણ ચાર ફોર્ચ્યુનર હશે. હા ઓ હા અરે આવે આવે, હા ભરોસો રાખવાનો આવે. આ આના ધવલો છે, સાયકલ નહોતી. હા આ દેવ પાંચ વર્ષ ધવલા અમે મુના બુવા મીટ માંડી જોયો કેવો છે. આ પાંચ વર્ષ થઈ ગયો. આ દુનિયા ગામ જોતું રહી જાય. કીધું તું ધવલા ફોર્ચ્યુનર માં ન ફેરવતો તો હું ધવલા.
સાચું છે મામા.
હા અને બોલવા વાળા બોલવાના, જોવા વાળા જોવાના.
બોલો
હા એને મજા કરવા દો, આપણે મજા કરો.
બોલો મામા.
અને હા નિલેશભાઈ એ તો માર્કેટમાં હાલે, એનો જ વિરોધ થાય.
વિરોધ થાય. મળી જાય મળી જાય જેને આવું પાવર વાળું દેરું મળી જાય. એ પછી સેન્ટ્રો એક્સવી, પછી અલકાજાર, એ પછી સોથી મારી ફોર્ચ્યુનર લાવે મામો. રાજા મારા ધવલા, રાજા મારા ધવલા, કદાચ બડો હો મારા સાંભળો રાખ્યો છે. અને એકદમ જો કમઢિયાની જગ્યાની માલપા જો એકદમ ગાડીઓને લાયન ન કરું ને, એ તેરી જો ધોળી ધજાનો ધણી હોય ધવલા ગાંડાનો મામો કમઢિયાના સુખ ગાંડ એનો હોય. પછી બનાયા બનાયા એ બનાયા એ બનાયા. આય મારા કમઢિયા વાળા મામા, તે તો વગર રૂપિયે દુનિયામાં રાજા બનાવ્યા.
હા હવે ઓમ જામ છે, તાણ લાગે ને એટલે. આ વિધાતા મેલડી પહેરી છે, માવતર મેલડી પહેરી છે, માયારું મેલડી પહેરી છે, પાછળ કમઢીયાની સરકાર પહેરી.
ચાર ચાર
હો હા પહેરી છે ને. નોતા તેથી માવા ખાવાના નહોતા. હા હા તું બોલસ એટલે તો દેવ હું બોલું છું.
કાયમ બોલીએ છે મામા. હા, માવા નહીં નહોતા.
નહોતા તેથી ખાવાના નહોતા. વિધાતા મેલડી, માવતર ને માયારું ને કમઢીયાની સરકાર પહેરી છે. હા હા આ દેવ કરી શકે, માણા નહીં.
સાચું છે.
એટલે મારું કહેવાનું એવું છે મુના ભુવા, ધણી એક હોય એને ધારી લેવાનો, ધણીનો કોઈ ધણી ન હોય. આ એકવાર ધણી ધારી લ્યો, એ ફેરવે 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 ને ફેરવે. હા, હજી ગામ જોવે છે કે આવી કેમ?
હા
એ કે હારે લીધી હપ્તા, એ કે હપ્તા ભરાય છે નહીં ભરાય, પણ લીધી હપ્તા એને ભરવાના, તમારે શું હે?
હા,
હા, લીધી હશે એ હપ્તા ભરશે.
તમે જોવો ને
તમે જોવો ને, હા જોવો ને, આનંદ કરો. હા, આમ નીકળે એટલે એમ કે ઓહો લઈ તો લીધી, હપ્તા કેથી ભરે? અરે લીધી તો એને તેવડ હશે તો જ લીધી.
તો જ લીધી ને.
હા, એ કેવા નહીં આવે, હપ્તો ભરી દેજો. હા, એ નખાઈ જાય છે, ઉપાધિ ન કરો. હા, આ અડધી તો અડધા રોકડા દીધા છે, અડધાની જ લોન છે.
જય હો મામા. એ રાતે અઢી વાગે ને મારો મામો મને રાતના અઢી વાગે મારો મામો જાગે જાગે એ હાલ દોલા હાલ તારો મામો હાલ દોલા હાલ તારો કમડિયાનો ધણી આવ્યો, કમડિયાનો ધણી આવ્યો.
આપણું ચારેયનું મેળે મેળ હાલે છે.
હા
ત્રણ ત્રણ થઈ ને?
હા,
હા હા, આ તમે એક આગળ છો, ચાર થઈ.
એમ છે આગળ છે.
હા હા, કાંઈ વાંધો, હા કાંઈ વાંધો નહીં, ચાર થઈ ને?
ચાર. હા,
હા, પાંચ છ મહિના જવા દો, અમે આંબી જઈશું, પણ રહેવાનું છે આયરે. હા હા, એ હમણાં એ કે હલકા ચાર લીધી, એના હપ્તા હજી નથી ભરાના તા એ કે ફોર્ચ્યુનર લીધી, શું થાય છે? હા, એ થઈ જાય છે એનું. હા હા, એ કરવાનું છે, મેં લેવાની છે તો થઈ જાય છે. એટલે ત્રણ ત્રણે પૂગ્યા ને એ ચારે પૂગ્યા.
ગુરુ આગળ જ હોય ને.
અરે વ્યવહારે વ્યવહારે
ગુરુ કે એમ કરાય, ગુરુ કરે એમ ન કરાય.
એ નો કરાય. હમણાં બુઆ હજી હમણાં જ વાત થઈ પાછળ. હા, પણ કાંઈ વાંધો નહીં, તમે ચારે પૂગશો તો એ પાંચે પૂગી જશે, પણ આપણે એક ગાડી વાહે જ હાલજો.
અને ભુવાજી હમણાં સોધી કરી પછી મર્સિડીઝ છે.
આ મેલડી મારા મામા હજી જેગુવાર દે, એ જેગુવાર લે એટલે તમારે મર્સિડીઝ કા ઓડી લેવાની છે, એ પાકું.
હા, એ ગુરુને આપણે લઈ લેવાની.
તૈયાર
પણ ખૂબ આનંદ મજા. હવે એવું છે કે મુના બુવા જામ્યું છે.
હા
હા, આ જામ્યું છે એટલે આ જ્યાં સુધી જામશે ત્યાં સુધી મજા આવશે. મારો ભગવાન ખૂબ મજા ખૂબ આનંદ કે છે.
બરોબર.
બટા એમાં ફોન ના બને મારો વધાવો થાય જો ને, મારું આમ જ હાલે છે એટલે ખરેખર જો ને, હા એ આમ જ હાલે છે. હા, ખૂબ આનંદ મજા થાય.
જય હોય મામા.
હે સાચું સાચું કેવો ને.
હવે હું પરિયા ભને મામા નીચે ધરતી ગવી તારી મારા મામા ના. એ હું તો દોડી દોડી આવે મામા ચરણે તારા. ફેરી અમારે
જય હો,
રામભુવા ગઢવી મૂળધરાય, જો કે સુરત હતો એટલે અહીંયા પહોંચી નથી કે એમની હાજરી થવાની હતી, પણ એમના તરફથી અમારા ભાઈ ભૈલુભાઈ વર્તી લાઈવ જોવે છે રામભુવાની, અગિયારસો ને એક રૂપિયા આપી અને મારી કાળિયા બીડ વાળી મેલડીને વધાવે. ભગવતી જોગમાયા મારી રોડિયાની મહાણી અને મોગલમાને વધાવે. ભાઈ વધાવો જોરદાર તાળીથી બાપ. ધન્યવાદ.
જય હો મામા.
દેવ મુના બુવા, આ બધા હાથે કરીને દુખી છે.
જય હોય મામા.
કેમ એવું કહું છું? એક જન્મ દેનારી માને અને કરની માતાને હાચવી લે એટલે કમઢિયા જાહેર જોવારવા ન આવી પડે.
સાચું છે મામા.
પણ હું આચું ઘોર કળિયુગ હાલે છે, સિસ્ટમ ઊંધી બદલી ગઈ. એને હેઠે જમવાનું ને તમારે બધાને ડાઇનિંગ ટેબલ ઉપર જમવાનું, એટલે દુખી થઈ ગયા. પણ ખૂબ આનંદ, ખૂબ મજા કહું છું. હા, બે જાઓ હેઠા એવું કે છે. હા, કરિયાણાની દુકાને જાઓ તો એની પાસે હોય એટલું મળે. હા, અહીંયા તો બધું મળે. હે હા, પણ હવે ભાઈબંધી કરી છે એટલે તમે નૈત નવા ગામડા બતાવો છો એ પાકું છે.
હા,
હા, માન ભૂગા. હા, કોઈ પૂછવા વાળું એવું કોઈ સામું ન મળ્યું, કોકને પૂછી. હા, એવા ફીટ થયા અક્ષય બુવા.
લોકેશન ઉપર
હું લોકેશન વાળું ડેરું છું, પણ આજ મેપના લોકેશન ગોદે ચડે. હા હા, ના હું ખુદ લોકેશન વાળું ડેરું છું. હા, પણ આજ લોકેશન મેપના લોકેશન ગોદે ચડે.
મામા નાખ્યું તું રેડી, તો રેડી નાખ્યું તું.
હે, પડ્યું ઊંધું.
હે
હા, હકીકત દેવ, કોઈને પૂછાય એવું કોઈ માણે સામું ન મળ્યું. હા, એક મહિલા ઈ હા પછી કીધું આ વાંધો નહીં અમે,
અમારે જય મામા સરકાર કારલે વેચ ભાવનગર ચિત્રા નરેનસિંહ અમારે લાઈવ જોવે છે, એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને મારી કાળિયા બીડ વાળી મેલડીનો પાટ ઉત્સવ વધાવે છે. જોરદાર તાળીથી વધાવો, મેલડી લેર કરાવે. ધન્યવાદ.
એટલે એમ રીતે આવી ગયા છે. પણ ખૂબ આનંદ મજા કહું છું. હા, એટલે આપણું ધૂણવાનું જ આવું છે, આપણું નામ જ મોજ છે.
હા, હું બેવું એટલે આનંદ.
સાચું.
હા, બાકી બીજું મુના બુવા કઈ કરવાનું ને આપણે આનંદ કરવાનું ઉપાધિ. હા, કેમ તમે બોલ્યા ને, મારે બોલવું ન પડે, આપણું કામ એવું છે. હા હા, એ લાખોમાં લૂંટાણો હોય હો આટું હું રોવે.
અમારે શ્રીજી ડાયમંડ વીરપુર ચોકવાળી બહુચરાજી ના પર એક પાંચસો ને રૂપિયા આવે છે.
જાય એને જવા દ્યો. હે રામ, કેમ પણ? હે, એ તો તે બિહારી ઝૂલે, તું તો એમ ત્યાર છો.
એ તો ઝૂલે ઝૂલાવે એમ છે.
હા, એ તો નહોતા નિલેશભાઈ ઘડીએ ઘડીએ બોલતા. હા, બારોટ એમ. હા, એ અમને સંજયભાઈ ખબર જ છે. હો, એમને એમ ધૂણી છે. હા હા, ઘડિયા ઘડિયા નો જ બોલતા એમ હું સંજયભાઈ જોતા હતા. હા, એ કે આ બારોટજી,
આ પડખે છે એનું ગામ, પડખે છે એનું ગામ.
અમે એ જ કીધું ને. હા હા હા, તનખમા. હા,
એને ગાડીની જરૂર છે, ગાડીની.
આ એ દેવાના જ છે, પણ આમ દિવાળીએ ને, આમ જો વિપુલ, દિવાળીએ તારે આવી ગઈ.
અરે દઈ દીધી, ભલેનો આપી, ભલેનો.
કોનો વારો હોય? બારોટજીનો. આ ગમે એવી આવે લઈ લઈ
અરે આપી ભલેનો, આપી ભલેનો, ન્યૂ મોડલ ભલેનો. હા હા, ન્યૂ મોડલ આપી, નવું બે હજાર ચોવીસ નું. અમારા મામાદેવના ભુવા પાંચસો ને રૂપિયા આપે છે. એ લઈને સુરત જઈએ ભાઈ.
પ્રોગ્રામમાં લો વગાડો, ખૂબ આનંદ મજા થાય છે.
તે હોય
એ લેર કરાવે, મોજ કરાવે અમઢિયા
મામાદેવ ગ્રુપ, મામાદેવ ગ્રુપ ગણધોળ પાંચસો ને રૂપિયો મામાનો વધારે. ધન્યવાદ.
મારા મોદી મારે એ તારા ખીજડે આવી કાયમ મારો.
પછી અંધારી રાતની મેઘલી મળે મળે.
થઈ ગયો તે પરફેક્ટ ટાઈમે બે વાગ્યે યાદ કર્યો હતો, આપણા ટાઈમે યાદ કર્યો. પાછા કમઢિયા આવજો, કેદી આવીશો? અમે નહોતું જોયું ને આવ્યા. તમે મને યાદ કર્યા ને, તમે એક્ઝામમાં પાસ થઈ ગયા એટલે આવો જોઈશે ને. કઈ એક્ઝામમાં પાસ થયા? તો વાંધો ને, તો ખમા. ઘણી એક્ઝામ આવે બેટા, દસમાની, બારમાની, કોલેજની. હા, પાસ થઈ ગયા.